વિષય વિજ્ઞાન, ધોરણ 10, પ્રકરણ નંબર 2, એસિડ, બેઝ અને ક્ષારમાં એમજીઆર ચેનલના તમામ વિદ્યાર્થી મિત્રોનું હું સ્વાગત કરું છું. આજે આપણે એસિડ બેઝની જે પ્રક્રિયાઓ છે, અથવા તો જોઈએ તો એમ કે એસિડિકતા, બેઝિકતાની વર્તણૂક, મંદન પ્રક્રિયા, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની મંદન પ્રક્રિયા અને સૌથી મહત્વનો પ્રશ્ન એટલે કે pH માપક્રમ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના પ્રથમ ભાગમાં મેં એવું કહ્યું હતું કે એસિડ કે બેઝનું સાંદ્ર હોવું. મિત્રો, આ પ્રકારનો પ્રશ્ન પૂછાય કે ન પૂછાય એવું ન વિચારતા મારે ચાર શબ્દો ક્લિયરિફાઈ કરવા છે. અને ઘણીવાર વિદ્યાર્થી મિત્રો આ ચાર શબ્દોમાંથી કોઈ પણ બે બે શબ્દોને સમાનાર્થી માની અને આગળ વધે છે. જેની અંદર સાંદ્ર હોવું અને મંદ હોવું આ એક, અને ત્યાર પછી પ્રબળ હોવું અને નિર્બળ હોવું. આ ચાર શબ્દો આપણને સામાન્ય લાગે છે, પણ સમજૂતી બહુ જ મહત્વની છે. તો એને એકદમ સરળ ભાષામાં સમજાવી દઉં કે એસિડ કે બેઝનું જે દ્રાવણ છે એમાં રહેલી પાણીની માત્ર જે માત્રા છે એ પાણીની માત્રા નક્કી કરે છે કે દ્રાવણ મંદ કે સાંદ્ર, વધુ સાંદ્ર છે કે ઓછું સાંદ્ર છે, મંદ છે, એ નક્કી કરે છે પાણીની ક્વોન્ટિટી જે કહેવાય. તો સરળ રીતે એટલું તમે સમજી શકો છો કે એસિડ કે બેઝનું દ્રાવણ છે, જો એમાં પાણીનું પ્રમાણ ઓછું છે તો એ સાંદ્ર છે, અને જેમાં પાણીનું પ્રમાણ વધારે છે તો એ મંદ છે. આ બે શબ્દો ક્લિયર. અને તમે એમ વિચારો છો કે પ્રબળ પણ એવું થશે, નિર્બળ પણ એવું થશે. ના, એસિડ કે બેઝની સાંદ્રતા જે છે, જે આપણે વાત કરીએ, પણ જે પ્રબળતાની વાત છે કે પ્રબળ હોવું, નિર્બળ હોવું, જે આધાર રાખે છે એના આયનીકરણ પર. એટલે કે જો તમે કોઈ એસિડનું જલીય દ્રાવણ બનાવો છો અને એસિડ પાણીમાં ઓગળ્યા પછી જો એ એસિડ કે બેઝનું સંપૂર્ણ આયનીકરણ થાય, મતલબ કે એ જે સંયોજન છે એ સીધે સીધું છૂટું પડી અને પૂરેપૂરા ધન આયન કે ઋણ આયન બની જાય, મતલબ કે સંપૂર્ણ આયનીકરણ થાય તો એ પ્રબળ છે.
અને જેનું સંપૂર્ણ આયનીકરણ ન થાય, મીન્સ કે તમે જલીય દ્રાવણ એસિડ કે બેઝનું બનાવી રહ્યા છો, આપણે બનાવીએ છીએ, અને જો એનું સંપૂર્ણ આયનીકરણ નથી થતું તો એ નિર્બળ છે. તો આજે આપણે આ ચાર શબ્દો બરાબર સમજીને ચાલીશું. મંદ હોવું, મંદન પ્રક્રિયા, સાંદ્ર સલ્ફ્યુરિક, આ શબ્દો સમજાવતા પહેલા મારે આ કહેવું જરૂરી હતું. હું એમ કહેવા માંગુ છું કે એક એસિડ જન્મજાત ધારો કે પ્રબળ છે, HCl પ્રબળ છે, ઓકે, એમાં જેમ જેમ તમે પાણી ઉમેરતા જશો એ દ્રાવણ મંદ થતું જશે. પણ એ દ્રાવણને તમે કે ઘણું બધું પાણી ઉમેરી દઈશું અને એ દ્રાવણ નિર્બળ બની જશે, તો ના, એ HCl નું દ્રાવણ છે તો એ પ્રબળ એસિડનું જ દ્રાવણ કહેવાશે. આગળ વધીએ. સૌપ્રથમ એસિડિક અને બેઝિક વર્તણૂક. કોઈ પણ દ્રાવણ હોય, હાલ આપણે જલીય દ્રાવણની જે વાત કરી, અને એનું જો જલીય દ્રાવણ બનાવવામાં આવે અને જલીય દ્રાવણમાં બનતા આયનો પૈકી એ દ્રાવણની અંદર H+ અથવા H3O+ ઉત્પન્ન થાય છે. જલીય દ્રાવણ બનાવ્યું અને એની અંદર આયનીકરણની પ્રક્રિયા થાય અને H+ કે H3O+ ion મુક્ત થાય છે, તો એ દ્રાવણ એસિડિક છે. કેવું છે દ્રાવણ? એસિડિક. જેમ કે HCl plus H2O, Cl minus અને H3O+ ion ઉત્પન્ન થાય છે, તો એ એસિડિક છે. ત્યાર પછી NaOH નું જલીય દ્રાવણ અને આયનીકરણ જ્યારે થાય ત્યારે Na plus બને છે, પણ માઇનસ શું બને છે મિત્રો? OH, OH માઇનસ, જે બેઝિકતા સૂચવે છે. એકદમ સિમ્પલ કે જે જલીય દ્રાવણ હોય અને એમનું આયનીકરણ થાય, H plus કે H3O+ મુક્ત થાય તો એ એસિડિક છે, અને જલીય દ્રાવણ બનાવતા OH માઇનસ આયન ઉત્પન્ન થાય તો એ દ્રાવણ બેઝિક સ્વભાવવાળું છે. ત્યાર પછી મંદન પ્રક્રિયા. મેં તમને અગાઉ કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ એસિડ હોય કે બેઝ હોય, હમણાં આપણે વાત થઈ એ પ્રમાણે કે એમાં પાણીની માત્રા, એટલે કે આમાં પાણી જેમ જેમ ઉમેરતા જઈએ, મિત્રો પાણી ઉમેરવું આવો શબ્દ તો મેં વાપરી લીધો, પણ કદાચ મારે શબ્દ પાછો પણ લેવો પડશે, કારણ કે જો એ મંદ છે તો પાણી ઉમેરવું સહેલું છે અને આપણે ધીમે ધીમે પાણી ઉમેરતા જઈશું અને એ એસિડ કે બેઝને આપણે મંદ કરશું. એવું કરીશું, મંદ, સાંદ્રમાંથી આપણે એને મંદ કરીએ. એટલે મંદ કરીએ ત્યારે શું થાય છે? તો જો એસિડિક દ્રાવણ છે તો H3O+ ની સાંદ્રતામાં ઘટાડો થાય છે, અને જો બેઝિક દ્રાવણ છે તો OH માઇનસ ની સાંદ્રતામાં ઘટાડો થાય. પરિણામે એ એસિડિક કે બેઝિક દ્રાવણ મંદ પડ્યું અને આ પ્રક્રિયાને મંદન પ્રક્રિયા કહે છે. મેં હાલ કહ્યું પ્રમાણે અહીંયા મેં કહ્યું કે અંદર પાણી ઉમેર્યું, એ શબ્દ મારે પરત લેવો પડશે. કેમ કે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને જો મંદ, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ છે, એને મંદ કરવું છે, મતલબ કે એમાં આપણે પાણી ઉમેરવું છે, તો એ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડમાં એકદમ સરળ પ્રશ્ન છે, વાર્તાની માફક આપણે એને સમજી લઈએ કે એનો આપણે ઉમેરી અને એને આપણે મંદ કરવું છે, તો આપણે સીધે સીધા એ એસિડમાં પાણી નહીં ઉમેરી શકીએ, કારણ કે જો સીધે સીધું એ સાંદ્ર એસિડમાં પાણી ઉમેરવા જઈશું તો પુષ્કળ ઉષ્મા ઉત્પન્ન થશે અને પુષ્કળ ઉષ્મા ઉત્પન્ન થાય છે ત્યારે એમાંથી એમ કહેવાય કે એસિડ છે, કદાચ એસિડના જે છોટા છે એ ઉડીને આપણી પર આવી શકે, આપણે દાઝી પણ જઈ શકીએ, એક અકસ્માત થવા જેવી ઘટના બની પણ શકે. પરિણામે એ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને જ્યારે મંદ કરવાનું હોય ત્યારે આપણે એક પાત્રમાં કે એના અંદર પાણી ઉમેરવું છે, એ પાત્રમાં પાણી લઈ ધીમે ધીમે એમાં આપણે એસિડ ઉમેરતા જઈશું અને પાત્રને હલાવતા જઈશું, એસિડ ઉમેરતા જઈશું, પાત્રને હલાવતા જઈશું, એમ પાણીમાં એસિડ ઉમેરી અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને આપણે મંદ કરી શકીએ. એ જ પ્રમાણે જે પણ સાંદ્ર દ્રાવણો છે, એસિડ છે કે બેઝ છે, એને મંદ કરવા માટે એ દ્રાવણમાં પાણી નહીં પણ પાણીમાં એ દ્રાવણને આપણે ઉમેરીશું. અહીંયા આપણે એસિડિકતા, બેઝિકતાનો સ્વભાવ જોયો, મંદન પ્રક્રિયા જોઈ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને કેવી રીતે મંદ કરવું એ આપણે જોઈએ. આપણે ફરીથી એકવાર પુનરાવર્તન કરી લઈએ કે એ જે એસિડ છે એ એસિડમાં પાણી નહીં પણ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને મંદ કરવા માટે ધીમે ધીમે પાણીમાં એસિડ ઉમેરતા જઈશું, જેથી કોઈ એવી અકસ્માત જેવી ઘટના ન બને. જોઈએ ત્યાર પછી pH માપક્રમ. મિત્રો, મેં અગાઉ જ કહી દીધું કે મહત્વનો પ્રશ્ન, મહત્વનો એટલે કે સમજૂતી માટે બહુ જ સારો પ્રશ્ન, આપણને ઝડપથી સમજાઈ જાય. કદાચ વિદ્યાર્થી મિત્રો એમ પણ કે ગુણભારની દ્રષ્ટિએ મોટો પ્રશ્ન છે, ઘણા લોકો એમ કહે છે કે આઈએમપી પ્રશ્ન છે, એટલા માટે મેં સારો પ્રશ્ન કહ્યો. જોઈએ તો pH માપક્રમ. વિદ્યાર્થી મિત્રો, આપણા રસાયણો જે છે એના આપણે જે મૂલ્ય નક્કી કરીએ એમાં એક pH માપક્રમ છે. pH માપક્રમ નક્કી કરે છે કે તમે લીધેલો પદાર્થ કે દ્રાવણ એ એસિડ છે, બેઝ છે કે ક્ષાર છે. પછી pH માપવાની પદ્ધતિઓ અથવા pH માપવાના સાધનો ગમે તે જુદા જુદા હોઈ શકે, પણ એ જે ઘટક છે એનો આપણે pH માપી શકીએ. બીજું કે pH માપક્રમ મતલબ કે એક વેલ્યુ કંઈક દર્શાવવાની, તો pH શું હોય તો એકદમ સરળતાથી સમજો મિત્રો. ચલો ફરીથી પહેલો મુદ્દો લઈએ. pH 0 થી 14, કોઈ પણ દ્રાવણના pH 0 થી 14 વચ્ચેના હશે. 0 થી 7 જો pH દર્શાવે છે એ દ્રાવણ તો એ એસિડિક છે. 7 થી 14 pH દર્શાવે છે તો એ બેઝિક છે. અને મિત્રો એવો સવાલ થાય કે 0 થી 7 કીધું, 7 થી 14 કીધું, પણ એક્ઝેક્ટ 7 દર્શાવે તો એ દ્રાવણ તટસ્થ છે, તો એ દ્રાવણ તટસ્થ છે. ત્યાર પછી એક ડ્રોઈંગ આપણે અહીંયા બનાવેલું છે કે જેની અંદર અહીંયા એવું દર્શાવેલું છે કે H+ ion વધતો જાય છે, જેમ જેમ H plus ion વધતો જાય છે, એ જ પ્રમાણે OH માઇનસ આયનની સાંદ્રતા ઘટતી જાય છે. એનાથી રિવર્સ જોઈએ તો H plus આ તરફ ઘટતો જાય છે અને આ તરફ OH માઇનસ વધતો જાય છે. શું થાય છે? તો જોઈએ આપણે કે 0 થી 7 એ આપણને એમ કહેવાય કે ત્યાં સુધી H plus નું પ્રમાણ વધતું જાય છે, પરિણામે એ એસિડિકતા દર્શાવે છે અને એ જ પ્રમાણે OH માઇનસ ની સાંદ્રતા ઘટતી જાય છે, એ પણ આપણને એસિડિકતા. એનાથી ઉલટ કે જો pH 7 થી 14 વચ્ચે છે તો H plus ની સાંદ્રતામાં ઘટાડો અને OH માઇનસ ની સાંદ્રતામાં વધારો. હમણાં જ વાત થઈ આપણે કે OH માઇનસ દર્શાવે તો શું દર્શાવે છે? બેઝ દર્શાવે છે. બેઝ દર્શાવે મતલબ કે 7 થી 14, અને તેઓ તમે જુઓ OH માઇનસ ની સાંદ્રતા વધારે છે, પરિણામે એ દ્રાવણને આપણે બેઝિક સ્વભાવ વાળું દ્રાવણ કહીએ છીએ. બસ, આ પ્રશ્નની અંદર આટલા જ મુદ્દાઓ છે. ફરીથી એકવાર રિપીટ કરી લઈએ. pH કેટલા? 0 થી 14. 0 થી 7 સુધી હોય તો એસિડિક છે. એસિડિક હોય તો શું છે? તો H plus ion વધુ, OH માઇનસ આયનની સાંદ્રતા ઓછી. 7 થી 14 વચ્ચે pH હોય, 7 થી 14 વચ્ચે pH હોય તો એ બેઝિક સ્વભાવ વાળું છે અને બેઝિક સ્વભાવ વાળું છે એટલે H plus ની સાંદ્રતા ઓછી છે, OH માઇનસ ની સાંદ્રતા વધારે છે. અને છેલ્લે જો એના pH exactly 7 હોય તો એ દ્રાવણ ના તો એસિડિક છે, ના તો બેઝિક છે, પણ જો 7 pH દર્શાવે છે તો એ તટસ્થ સ્વભાવ વાળું દ્રાવણ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે pH માપક્રમ વિશેનો અભ્યાસ કર્યો. માપક્રમ પ્રમાણે એસિડિકતા શું છે, બેઝિકતા શું છે અથવા તટસ્થ સ્વભાવ શું છે. ત્યાર પછી એક મહત્વનો પ્રશ્ન, દૈનિક જીવનમાં pH નું મહત્વ, જેના તમામ મુદ્દા પહેલા આપણે યાદ કરીશું. સૌપ્રથમ છે સજીવના અસ્તિત્વમાં pH, ત્યાર પછી બીજા મુદ્દામાં છે જમીનમાં pH નું મહત્વ, પાચન તંત્રમાં pH નું મહત્વ, દાંતનું ક્ષયન રોકવા માટે અને છેલ્લે મધમાખીના ડંખના ઉપચાર. પહેલા તો પાંચ ટોપિક કમ્પ્લીટ કરી લઈશું અને દરેકની અંદર શું, જેમ કે પ્રથમ મુદ્દો છે કે સજીવનું અસ્તિત્વ. ઓકે, સામાન્ય દેહધાર્મિક પ્રક્રિયા ઉપર એ માહિતી આપણને આપેલી છે. ત્યારબાદ જોવા જઈએ તો જમીન, તો આપણે એમ કે ખેતીની અંદર પણ pH. હા, જોઈએ પહેલો મુદ્દો કે સજીવના અસ્તિત્વમાં pH નું મહત્વ. સામાન્ય સજીવની તમામે તમામ દેહધાર્મિક પ્રક્રિયાઓ 7 થી 7.8 pH વચ્ચે એક બેઝિક માધ્યમમાં પ્રક્રિયા થાય છે. સામાન્ય રીતે સજીવની અંદર દેહધાર્મિક પ્રક્રિયાઓનો pH scale જે કહેવાય એ છે 7 થી 7.8. નો મતલબ એમ થાય મિત્રો કે જો આ pH scale અતિશય વધી જાય કે pH scale અતિશય ઘટી જાય તો એ સજીવ એ પ્રમાણને સહન કરી શકતો નથી.
સામાન્ય ફેરફાર કદાચ એ સજીવ સહન કરી શકે છે, પણ બહુ ઊંચો ફેરફાર એ સજીવ સહન કરી શકતો નથી. તો સામાન્ય એમ કહેવાય કે એનું એક્ઝામ્પલ લઈ લઈએ કે સામાન્ય જે પાણી છે, જેને તમે એસિડ પણ ના કહી શકો, બેઝ પણ, એક તટસ્થ, તો એના pH કેટલા હશે? 7. તો 7 pH વાળું જે પાણી છે એ તટસ્થ પાણી છે અને રોજબરોજના વ્યવહારમાં આપણે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. એ સિવાય વરસાદી જે પાણી છે એ વરસાદી પાણીના pH લગભગ 5.6 ની આસપાસ. મિત્રો, નોંધ કરવા જેવું છે, વરસાદી પાણીના pH 5.6 ની આસપાસ છે. હવે જો એ pHScale વરસાદ આવે છે અને જો pH નું મૂલ્ય 5.6 કરતો ઘટવા પાત્ર તો ઓછું થતું જાય છે, જો એ ઓછું થતું જાય છે અથવા એ વરસાદી પાણીના pH 5.6 કરતો વધારે પડતા ઓછા છે, તો એવા વરસાદને આપણે એસિડ વર્ષા કહીશું. અને એ એસિડ વર્ષા થાય, મિત્રો તમે સમજદાર છો કે જો એવું પાણી આપણે એનું નામ જ આપી કે એસિડ વર્ષા. કેમ એસિડ વર્ષા કીધું? કે લગભગ 5.6 કરતો ઓહો એસિડિકતા બહુ વધારે હશે, એસિડિકતા બહુ જ વધારે છે, H+ ion, okay, ઘણું બધું આપણને ખ્યાલ આવી જાય. અને જો આવું વરસાદી પાણી સજીવ ઘટકોને અસર કરે, વનસ્પતિને અસર કરે, પ્રાણીઓને અસર કરે છે, જેમ કે જળાશય. જળાશયો જે છે એમાં આ પ્રકારનું પાણી જો વધુ પડતું ભળતું જાય તો એ જળાશયનું પાણીના pH ઘટે છે અને જે જળચર જીવો છે, જે પણ પાણીના અંદર વસનારા જીવો છે, એમનું જીવન જોખમમાં મુકાય છે. બીજા મુદ્દામાં જોઈએ જમીનમાં pH નું મહત્વ. આપણે જમીન શબ્દ આવે એટલે આપણે દરેક વસ્તુ ધ્યાનમાં કે ભાઈ આપણી આસપાસ ઉગતા જે વનસ્પતિઓ છે એ પણ અને ખેતરમાં મળતો જે પાક, દરેક વિશે આપણે વિચાર કરીશું કે વનસ્પતિનો જો તંદુરસ્ત વિકાસ કરવો છે અથવા તંદુરસ્ત વિકાસ થવો જોઈએ એવું આપણે ઈચ્છીએ છીએ તો એ pH 6.5 થી 7.3 વચ્ચે મિત્રો હોવા જોઈએ. નોંધ કરજો, 6.5 થી 7.3. જમીનની વાત છે, જમીનના pH પણ આપણે માપી શકીએ છીએ અને pH મૂલ્ય જો 6.5 થી 7.3 સુધીના એરિયામાં આવે છે તો એ જમીનમાં જે વનસ્પતિ કે પાક રહેલો છે એનો વૃદ્ધિ વિકાસ બહુ જ સારો થશે. ઓકે, પણ આપણે એવું માની ચાલીએ મિત્રો કે કદાચ વનસ્પતિ જો ઉગેલી છે એના pH આપણે માપીએ અને જો 6.5 કરતો ઓછા હોય તો એ જમીન એસિડિક છે અને એ એસિડિક જમીનને આપણે આગળ ભણ્યા એક પ્રશ્ન કે આપણે એમાંથી એસિડ દૂર કરવો છે. એસિડિક છે ને, તો ચલો એની એસિડિક આપણે દૂર કરવી છે. મેં તમને એ પ્રશ્નમાં કહ્યું હતું પહેલા ભાગમાં કે એક બીજાના ગુણધર્મોને નાશ કરે છે, બીજો પહેલાના ગુણધર્મોને નાશ કરે છે. યસ, કઈ પ્રક્રિયા? તટસ્થીકરણની પ્રક્રિયા. એટલે કે એસિડિક જમીનને તટસ્થ કરવા માટે એમાં કળી ચૂનો ઉમેરવામાં, CaO, કળી ચૂનો, લાઇમ, કળી ચૂનો ઉમેરતા એ જમીન તટસ્થ થાય છે. ત્યાર પછી બેઝિક જમીન કેવી? તો આપણે તમે સમજદાર છો, 7.3 તો મર્યાદા છે અને જો એનાથી pHScale વધે છે તો એ જમીન બેઝિક છે અને બેઝિક જમીન CaSO4 into 2H2O, એટલે કે બેઝિક જમીનને તટસ્થ કરવા માટે જીપ્સમ ઉમેરવામાં આવે છે. આપણે બે મુદ્દા જોયા છે મિત્રો, બહુ સરળતાથી આપણે ભણીશું કે સજીવના અસ્તિત્વમાં pH નું મહત્વ અને ત્યાર પછી જમીનમાં pH નું. આપણો મુખ્ય પ્રશ્ન યાદ રાખીશું, દૈનિક જીવનમાં pH નું મહત્વ. ત્યાર પછી ત્રીજા મુદ્દા તરફ જઈએ, પાચન તંત્ર. હા, એક્ઝામ્પલ તરીકે મનુષ્યની અંદર પાચન થઈ રહ્યું છે. આપણા જૈવિક ક્રિયાવાળા પાઠમાં તમે પાચન તંત્ર વાળો ભાગ ભણ્યા હશો કે જેની અંદર આપણા શરીરમાં જ્યારે પાચન થતું હોય એટલે પાચક રસો ભળે છે, જેમાં એક છે HCl. HCl means hydrochloric acid. તો આપણા ખોરાકના પાચન માટે હાઇડ્રોક્લોરિક એસિડ અનિવાર્ય છે અને હાઇડ્રોક્લોરિક એસિડ સતત પાચનની પ્રક્રિયામાં સ્ત્રવિત થતો જાય છે અને એક યોગ્ય આપણો સમતોલ આહાર અથવા એક સારો આહાર આપણે લઈ રહ્યા છીએ ત્યારે યોગ્ય માત્રામાં એસિડનો અંદર સ્ત્રાવ થાય છે અને પાચનની પ્રક્રિયા થાય. પણ મિત્રો, કદાચ વધુ વધુ પડતું તેલી ખોરાક આપણે ખાધો છે કે મરી મસાલા વાળો ખોરાક ખાધો છે, બરાબર, કે જે ખોરાક આપણે ભારે કહી શકીએ એવા ખોરાકના પાચન માટે શરીરમાં વધુ માત્રામાં હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ થાય છે. પાચન તો થવાનું જ છે, આપણું શરીર ઓટોમેટિકલી એનું વર્ક કરવાનું જ છે. પરિણામે એ ખોરાક તો એને પચાવવાનો રહ્યો. પરિણામે આપણા જઠરમાં એક મર્યાદા કરતો વધારે એસિડનો સ્ત્રાવ થવા લાગે છે અને જેથી આપણને આપણા અન્નમાર્ગ જે છે એની અંદર દાહક વેદના અથવા બળતરા જોવા મળે છે, જેને આપણે એસિડિટી કહીએ. એસિડિટી પરિણામે આપણને એ પણ ખ્યાલ છે કે એસિડ ઉત્પન્ન થયો છે માટે એસિડિટી થઈ છે. એસિડિટી દૂર કરવી છે તો કયો પદાર્થ? તો આપણે બેઝિક પદાર્થ એન્ટાસિડ પદાર્થ શરીરમાં દાખલ કરીએ છીએ, એન્ટાસિડ, અને પરિણામે આપણને રાહત અનુભવાય છે. કયા પદાર્થો? તો ખાવાનો સોડા, મેં અગાઉ કહ્યું હતું NaHCO3, sodium hydrogen carbonate અથવા સોડિયમ બાયકાર્બોનેટ અને મિલ્ક ઓફ મેગ્નેશિયા MgOH twice. આવા એન્ટાસિડ પદાર્થ લેવાથી આપણા શરીરની અંદર એસિડ છે બેઝ જાય છે, તટસ્થીકરણની પ્રક્રિયા થાય છે અને આપણને જે દાહક ઉત્તેજના હતી એ નિમ્ન બને છે. પરિણામે આપણને એસિડિટીથી છુટકારો મળે છે.
ત્યાર પછી દોતનું ક્ષયન રોકવા. સામાન્યતઃ આપણું જે દોત છે એમાં સડો લાગવાની પ્રક્રિયા એ pH આધારિત છે. મિત્રો, દોતની યોગ્ય સફાઈ ન કરવી અથવા જમ્યા પછી રાત્રિ દરમિયાન સાફ સફાઈ કર્યા વગર ઊંઘી જવું અને એ સમય દરમિયાન આપણા ખોરાકના કણો જે છે એ ખોરાકના કણો આપણા દોત વચ્ચે ભરાયેલા રહે છે. પરિણામે ત્યાં રહેલા જે સૂક્ષ્મ જીવો છે એ સૂક્ષ્મ જીવો કેટલીક વિઘટનીય પ્રક્રિયા કરે છે. આપણું દોતનું ઉપરનું પડ જે કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું છે અને એ સમય દરમિયાન જ્યારે આ સૂક્ષ્મ જીવો આવી પ્રક્રિયા કરે છે ત્યારે આપણા મોઢાના pH approx 5.5 થી ઘટવા લાગે છે. પરિણામે આપણા મોઢાનો અંદરનો ભાગ એક એસિડિક ભાગ બને છે અને ધીમે ધીમે આ પ્રક્રિયાનું વારંવાર લાંબા સમય સુધી પુનરાવર્તન થતા દોતનું ક્ષયન એટલે કે દોતમાં સડો લાગવાની પ્રક્રિયા થતી આપણને જોવા મળે છે. આ સડો ન થાય એ માટે પ્રાયોરિટી શું છે? તો આપણે એવું કહી શકાય કે આપણું મોં આપણે વ્યવસ્થિત સ્વચ્છ રાખવું જોઈએ. દર સવારે આપણે ઉઠીએ છીએ ત્યારે આપણી મોઢાની અંદર એટલે કે દોતની પરત પર આપણને એવું એસિડિકતાનો અહેસાસ થાય છે, એક ગંદકી જેને કહેવાય મોંની અંદર રહેલી હોય, એને દૂર કરવા માટે આપણે એ જે પદાર્થ અથવા ટૂથપેસ્ટ જે વાપરો છો એ બેઝિક સ્વભાવનો છે. કયા સ્વભાવનો છે? બેઝિક. એ ટૂથપેસ્ટ આપણા એસિડ સાથે રાસાયણિક દોતમાં રહેલા એસિડ, મોંમાં રહેલા એસિડ સાથે પ્રક્રિયા કરી તટસ્થીકરણની પ્રક્રિયા કરે છે. એ સમયે ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે. પરિણામે આપણને મોઢાની અંદર એક સ્વચ્છતાનો અહેસાસ થાય છે. એ પણ તટસ્થીકરણની પ્રક્રિયાના કારણે જ શક્ય બને છે. જોઈએ ત્યારબાદ મધમાખીના ડંખના ઉપચારો. મિત્રો, જે આવા ઝેરી પદાર્થો છે, મધમાખી અન્ય, એ મનુષ્ય કે કોઈ અન્ય પ્રાણીના શરીરમાં ડંખ મારે છે ત્યારે એક એસિડ એન્ટર કરે છે અને એ એસિડ એન્ટર કરે છે, પરિણામે દાહક આપણને ઉત્તેજના ઉત્પન્ન થાય છે. અથવા કહી શકાય કે ગમે તે મધમાખી હોય, કોઈ માનવ શરીરનો ડંખ કરે છે તો ત્યાં એસિડ એન્ટર થયો છે, એનો જે ડંખ છે એ એસિડ છે અને એસિડ ધીમે ધીમે એના શરીરમાં ઓગળવા લાગે છે. પરિણામે આપણને દાહક ઉત્તેજના ઉત્પન્ન થાય છે. પરંતુ મિત્રો, જો કદાચ આ પરિસ્થિતિમાં ખાવાનો સોડા જે છે એનું જલીય દ્રાવણ બનાવી અને સહેજ એ જે ડંખ છે, જો આપણને સોજો આવેલો છે તો લગાવવામાં આવે તો તટસ્થીકરણની પ્રક્રિયા થાય છે. હા મિત્રો, કઈ પ્રક્રિયા થાય છે? તટસ્થીકરણની પ્રક્રિયા થાય છે અને પરિણામે જે આપણને વેદના છે, કે જે પીડા છે કે દાહક ઉત્તેજના છે એ મંદ પડે છે, આપણને રાહતનો અહેસાસ થાય છે. એક વનસ્પતિ છે કવચ નામની તૃણીય, એટલે કે તણખલા જેવી, ઘાસ જેવી એક વનસ્પતિ છે અને એના ઉપરના ભાગની અંદર એ કદાચ માનવ શરીરને અડે છે અથવા ખરોચ કરે છે, તો એમાંથી મિથેનોઇક એસિડ, એ મિથેનોઇક એસિડ જે તે મનુષ્યના શરીરમાં દાખલ થાય છે, પરિણામે એને દાહક ઉત્તેજના ઉત્પન્ન થાય છે. ફરીથી એકવાર, કૌવચ નામની તૃણીય વનસ્પતિ પણ આ પ્રમાણે એના ડંખની અંદર મિથેનોઇક એસિડ જે તે માનવ શરીરમાં દાખલ કરે અને એને પીડા પહોંચાડે છે. મિત્રો, આપણો આ પ્રશ્ન એટલે કે દૈનિક જીવનમાં pH નું મહત્વ, પાંચ મુદ્દાઓ તમારે યાદ રાખવાના છે. સજીવના અસ્તિત્વમાં, જમીનમાં pH નું મહત્વ, પાચન તંત્રમાં pH નું મહત્વ, દાંતનું ક્ષય રોકવા અને છેલ્લે મધમાખીના ડંખના ઉપચાર. મિત્રો, પ્રકરણ 2 વિજ્ઞાન ધોરણ 10 બીજો ભાગ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ત્રીજા ભાગ સાથે આપણે ફરીથી ઉપસ્થિત થઈશું. અને એક વસ્તુ ચોક્કસ કહેવાનું નહીં ચૂકું મિત્રો, આજે જ આપણી આ એમજીઆર ચેનલ જો તમે સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો, તો આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુને વધુ શેર કરો.